અકબર બીરબલની વાર્તા: બાજરીનું દોરડું. અકબરના દરબારમાં મોટા ભાગના દરબારીઓ બીરબલની ખૂબ જ ઈર્ષ્યા કરતા. એક દિવસ બધાએ ભેગા થઈને તેને ફસાવવાનું નક્કી કર્યું. તેમણે બાદશાહના મહાવતને સમજાવ્યો કે તું રાજાને જઈને કહે કે તમારો હાથી એવો ગાંડો થયો છે કે કોઈના કાબૂમાં નથી. તેમણે રાજવૈદને પણ આ કાવતરામાં સામેલ કરી દીધા. દરબારીઓમાંથી એક દરબારીને નેતા બનાવ્યો. મહાવત તો રાજા પાસે ગયો અને તેને જેમ સમજાવ્યું હતું તેમે બોલ્યો. રાજાએ તરત રાજવૈદને બોલાવ્યા અને તેમ ઈલાજ કરવા કહ્યું. રાજવૈદે પણ તેને સમજાવ્યું હતું તેમ તરત કહ્યું કે જો બાજરીના છોડના ડૂંડાનું દોરડું વણી તેના વડે જો હાથીને બાંધીએ તો જ તે કાબૂમાં આવશે. અકબરે તો રાજસભામાં એલાન કર્યું કે જે બાજરીના ડૂંડામાંથી દોરડું વણી લાવશે તેને એક હજાર સોનામહોરો આપવામાં આવશે. બધા જ વિચારમાં પડી ગયા. અકબરે પંદર દિવસનો સમય આપ્યો હતો. પંદર દિવસ પછી રાજદરબાર ભરાયો અને અકબરે દોરડા વિશે બધાને પૂછ્યું, પણ બધા જ નીચું માથું કરી બેસી રહ્યા. કોઈને ખબર ન હતી કે આવું દોરડું કેવી રીતે બનાવાય. બધા મૂંઝાયા. પેલા નેતા બનેલા દરબારીએ આ તકનો લાભ લઈ કહ્યું, અરે આપણા દરબારમાં બીરબલ જેવા બાહોશ માણસ તો છે, બધા કેમે ગભરાવ છો? અકબર પણ તરત બોલ્યા, હા હા, બીરબલને તો ખબર જ હશે કે આ દોરડું કેવી રીતે બનાવાય. તેમણે બીરબલને પૂછ્યું. બીરબલ સમજી ગયો કે આ તો તેને ફસાવવા માટેની ચાલ છે. તે તો ઘણો જ ચાલક હતો. તે બોલ્યો, જહાંપનાહ, મને દસ મિનિટનો સમય આપો. રાજા બોલ્યા, ભલે. બીરબલ તરત જ ઘેર ગયો અને એક ચાળણી લઈ આવ્યો અને બોલ્યો, દોરડું તો હું વણી આપું, પણ તેના માટે મારે ખાસ પ્રકારનું પાણી બનાવવું પડે. જો આ નેતા દરબારી મને પાણી આ ચાળણીમાં ભરીને આપે તો હું તરત જ મારું કામ શરૂ કરી દઉં. રાજાએ પેલા દરબારી નેતાને ચાળણી આપી અને પાણી ભરી લાવવા કહ્યું. નેતા દરબારી તો રડમસ થઈ ગયા. તેમણે કહ્યું, બાદશાહ, આ તો અશક્ય જ છે. ચાળણીમાં તે કોઈ દિવસ પાણી ભરી શકાય ખરું? બીરબલ બોલ્યો, જહાંપનાહ, આ તો મને ફસાવવાની એક યુક્તિ છે. રાજા સમજી ગયો. તેણે દરબારીને સજા ફરમાવી. દરબારીએ પોતાનો ગુને કબૂલ કર્યો. મહાવત, રાજવૈદ અને બધા જ દરબારીઓને રાજાએ શિક્ષા કરી. બધાએ બીરબલની ચતુરાઈના વખાણ કર્યા. રાજાએ બીરબલને એક હજાર સોનામહોરો આપી.